સવારના નાસ્તામાં ક્યારે ન ખાઓ આ વસ્તુઓ. સવારે જે નાસ્તો કરો તેનાથી શરીરમાં જે ઉર્જાનો સંચય થાય છે તે આખા દિવસ તમને સ્વસ્થ રાખે છે. જો કે નાસ્તામાં ક્યારે પણ ના ખાવી જોઈએ આ પાંચ વસ્તુઓ. 1. સવારના નાસ્તામાં ક્યારેય ન ખાઓ આ વસ્તુઓ, નહીં તો તબિયત બગડશે. દરેક વ્યક્તિ સવારે નાસ્તામાં જરૂર કંઈક ખાય છે. આવામાં જરૂરી બની જાય છે કે પોતાના ખાવામાં યોગ્ય ચીજો ખાવી જોઈએ, કેમ કે તેનાથી નક્કી થાય છે કે આપણું શરીર હેલ્થી બની રહે. 2. ખાટા ફળો. સવારે નાસ્તામાં ખાટા ફળો ખાવાથી બચવું જોઈએ. તેમાં રહેલ એસિડને કારણે આપણે પેટમાં જલન થઈ શકે છે. 3. પકોડા, સમોસા. નાસ્તામાં પકોડા, સમોસા કે છોલે આ બધી ચીજો ખાવાથી બચવું જોઈએ, કેમ કે તેનાથી તમારી તબિયત બગડી શકે છે. 4. મીઠી ચીજો. ડાયાબિટીસના દર્દીએ નાસ્તામાં મીઠી ચીજો ખાવાથી બચવું જોઈએ, તેનાથી સમસ્યા વધી શકે છે. 5. દહીં. સવારે દહીંના સેવનથી બચવું જોઈએ, કેમ કે તેને ખાવાથી તમને એસિડિટીની સમસ્યા થઈ શકે છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.